हेलो गाइस, आपको एक चीज़ बना बताने वाला हूँ कि ये किसका वेला है। आप कमेंट में कह देना, अगर पता हो तो कह देना। और देखो, आज हम दोनों भाई રૂ વીણવા આવ્યા હતા. એક ભરો તો ભરાઈ ગયો અને હજી તો વીણવાનું બાકી છે ખાસું બધું. તમે આગળ જોઈ શકો છો કે કેટલું બધું છે. અને બીજા મજૂર પણ રૂ વીણી વીણી રહ્યા છીએ. તો અને અહીં નાસ્તો છે. નાસ્તો અમારે તો કરવાનો બાકી છે, કારણ પણ મજૂરે તો રૂ મજૂરે તો નાસ્તો કરી દે છે, અમારે બાકી છે. જોઈ શકો છો. પાછા ચાલ્યા રૂ વેણવા અમારી ઓરમાં. ચાલો તાર રૂ વેણી હવે પાછા એક બાજુ વેણીને આવ્યા, હવે પાછા જઈએ છીએ રૂ વેણવા અમે. હા, રૂ એવું ફાટ્યું છે ને, ના પૂછો વાત, જોરદાર ફાટ્યું રૂ તો. હું યાર, તમે જુઓ જ ખરા, ખાલી રૂ રૂ જો, રૂ રૂ એક નંબર રૂ છે, એક નંબર છે ને રૂ. આ અમારું ખેતર પોતાનું છે, પોતાનું નથી પણ ભાગું આવી છે. અમે અમે ભરો લઈને ઘરે આવી ગયા છીએ. હવે પાછું જવાનું, ભરો મૂકીને પાછું ખેતર. અત્યારે અમે ઘરમાં પ્રસંગ છે એટલે અમે અત્યારે ઘરે છીએ. અમે ઘરે આવ્યા છીએ ભરો નાખવા, પછી અમે જઈશું પાછા ખેતર. ગાઈસ, તમે જોઈ શકો છો અમારું રૂ કેવું ફાટ્યું છે, એક નંબર ફાટ્યું છે. જુઓ, ના પૂછવાની વાત, જોરદાર ફાટી છે રૂ તો. તમે વેણવાની પણ મજા આવે, ફદાઈ ફદાઈ જોઈ શકો છો.